ઓહો, આ નિશાંતભાઈ આ ખોખું લઈને શું કરો હો?
અરે આ ઇમ્પોર્ટેડ ઇમિટેશનનો માલ આવ્યો છે, જોરદારમાં જોરદાર, રેગ્યુલર ડેઇલી યુઝ થાય ને તોય ખરાબ ન થાય ને એવો ઇમ્પોર્ટેડ ક્વોલિટીનો જબરજસ્ત માલ આવ્યો છે આઉટ કન્ટ્રીનો, અને બધું બહારનું ઇમિટેશન હો. આપણે બધા બગસરાનું ને વાનું ને વાનું કે ને એવું કાંઈ નહીં, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું જોરદાર. આમાં પાર્સલ ખોલવું કેમ એ સમજાતું નથી. જબરજસ્ત વસ્તુ છે અને જબરજસ્ત ક્વોલિટી છે બધી. તમે જોવો ને વસ્તુ એટલે ખુશ થઈ જાવ. તમને આખો વિડીયો થોડોક લાંબો થાય પણ જોવાની મજા આવશે. આખા વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે ક્વોલિટી બહુ એટલે બહુ બહુ મસ્ત મસ્ત મજાની બધી વસ્તુ આવી છે બધી. જો જબરજસ્ત તમને આખું પાર્સલ ખોલીને બતાવી દઉં. જોરદારમાં જોરદાર પ્રોડક્ટ આવી છે બધી. જો વાહ ભાઈ વાહ, હું ક્વોલિટી ને હું પ્રોડક્ટ આવી છે. ઓ my God. આ પેલા તો આ જોવો તમે, ડોકિયા જોવો તમે, નજીક લઈ લો, નજીક લઈ લો. એક પછી એક બધી વસ્તુ આજ તો બતાવી દેવાની છે. એક હારે તનમનિયા સ્ટાઇલના આમ તો જો ભાઈ ભાઈ કેવા મસ્ત મસ્ત તનમનિયા આવ્યા, બરોબર. પછી ભાવ સાથે હું અલગ અલગ વિડીયો મૂકી દઈશ. ખાલી અત્યારે તમે જોઈ લ્યો કે આપણી પાસે વસ્તુ કેવી કે આ જો સોનાના બિસ્કીટ આવ્યા, બટરફ્લાય આવ્યા, અને આ બધું એમઓપી સિરામિક ઉપર હો, આખી વસ્તુ જબરજસ્ત વસ્તુ. ત્યારબાદ જો આ એમાં ને એમાં મંગલસૂત્રમાં મસ્ત મસ્ત ડિઝાઇનો આવી ગઈ બધી, જો બરોબર છે. ત્યારબાદ વાત કરીએ મંગલસૂત્રમાં હજી બીજો માલ આવ્યો, જો જબરજસ્ત જોરદાર વેરાયટી. ત્યારબાદ હજી બીજા મંગલસૂત્ર આવ્યા, જો મંગલસૂત્રની અંદર પુષ્કળ માલ આવ્યો. ત્યારબાદ જો આ આઈટમ તો બહુ હાલે, આ આઈટમ બતાવો. જો પીસનો લુક જોવો બધાયનો છે, એકદમ યુનિક યુનિક પીસ હો બધાય. તમે જોવો કેવા મસ્ત મસ્ત ગ્રીન વ્હાઈટ, એકદમ યુનિક વસ્તુ જોવો છે. અને આ વસ્તુ બધી એવી છે કે આ ગમે એમ પહેરશો ને ખરાબ જ નહીં થાય તમારે. ત્યારબાદ બાલીની અંદર પણ ફૂલ રેન્જ આવી ગઈ, જો મસ્ત મજાની બાલી આવી ગઈ. ત્યારબાદ આપણી જે રેગ્યુલર કડલી આવે છે, બરોબર છે, કડલીની અંદર પણ મસ્ત મજાનો માલ આવી ગયો છે, જેને ડેઈલી પહેરવામાં બહુ સરસ મજાની ચાલે. ત્યારબાદ જો આ વસ્તુ જોવો ખાલી, આ છે ને સિરામિક બ્રેસલેટ છે. તમને એક પીસ ખોલીને બતાવું, ડિઝાઇન જ આવી સરસ મજાની પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટીની ડિઝાઇન છે બધી. જો દેખાય છે ને વ્યવસ્થિત? જો તમને એક પીસ છે ને ખોલીને બતાવી દઉં કેવી વસ્તુ છે ને આખી તમને ખ્યાલ આવે. જબરજસ્ત ક્વોલિટી જો, આ ગમે એમ પહેરો ને ખરાબ ન થાય, મેન્સ લેડીઝ બેયમાં ચાલે, બરોબર. યુનિસેક્સ પ્રોડક્ટ છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીની પ્રોડક્ટ આવશે. ત્યારબાદ બ્રેસલેટની વાત કરીએ ને તો એકદમ પતલા જે આપણા બ્રેસલેટ ફૂલ ટ્રેન્ડિંગ છે ને લેડીઝ બ્રેસલેટ, એની ને એની અંદર મેન્સ નહીં ચાલે અને લેડીઝ નહીં ચાલે એવા પતલા બ્રેસલેટમાં આપણે ડાયમંડ ફિનિશિંગ કરાવ્યું છે ને બહુ જબરજસ્ત લુક આપે છે. જુઓ તમે પીસ એક ખોલીને બતાવું, આની અંદર પણ બહુ બધી ડિઝાઇન તમને મળી જવાની છે. જુઓ પીસ બતાવો, દેખાય છે ને ક્લિયરલી મસ્ત મજાનું,
હા.
બરોબર. જો આની અંદર પણ બહુ બધી ડિઝાઇનો છે જેનો તમને હું અલગથી વિડીયો આપી દઈશ. ત્યારબાદ વાત કરીએ તો જે આ રીતના ટોપ્સની અંદર પણ મસ્ત મજાના રેગ્યુલર પહેરાય એવા સરસ મજાના ટોપ્સ આવી ગયા છે કે જે તમારે અત્યારે બહેનો બધા હોસ્ટેલમાં જતા હોય, બરોબર, તો સિમ્પલ સિમ્પલ કાનમાં પહેરવા હોય, સોનાની બુટીને એવું ન પહેરી જવું હોય તો જે આવા સરસ મજાના નાના નાના અને પ્યોર કેવા ખરાબ ન થાય ને એવા રોઝ ગોલ્ડ ક્વોલિટીમાં આવી ગયા છે, બરોબર. ત્યારબાદ જો આ બુટ્ટીની અંદર પણ જબરજસ્ત નાની નાની ડિઝાઇનો આવી ગઈ છે મસ્ત મજાની. ત્યારબાદ વાત કરીએ તો જો એક આ વસ્તુ અમારી ફૂલ ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગ વસ્તુ છે. જો આની અંદર બહુ બધી ડિઝાઇનો છે, પ્યોર એટલે પ્યોર ગોલ્ડ લુકમાં પેન્ડલ સેટ છે આ બધા, બરોબર છે. આની અંદર પણ જબરજસ્ત વસ્તુ છે ને જબરજસ્ત ડિઝાઇનો, કેટલી બધી ડિઝાઇનો છે જો આવી રીતના, બરોબર. બધી જ તમને સેપરેટલી વિડીયો બનાવીને મૂકી દઈશ, બરોબર છે. ત્યારબાદ જો આ કડાની અંદર ફૂલ સ્ટોક આવી ગયો છે કડામાં, જબરજસ્ત વસ્તુ. ત્યારબાદ જો આ વસ્તુ છે ને ખાસ મારે બતાવવાની છે, કારણ કે આ પ્લેટિંગ આપણે બહુ એટલે બહુ યુનિક કરાવ્યું છે અને બ્રેસલેટ પણ એટલા જ યુનિક છે. જો આનો પણ સ્પેશિયલ વિડીયો તમને અપલોડ કરી દઈશ, અત્યારે ફોટોગ્રાફીમાં છે પ્રોડક્ટ આપણી. પીસ જોવો ખાલી તમે, જબરજસ્ત લુક આવવાનો છે પહેરાતા પણ. જો બહુ બધી ડિઝાઇનો છે આમાં, કેટલી બધી અનહદ ડિઝાઇનો છે બધાના તમને જો આમ ખાલી આમ નજર મરાવો, બહુ દેખાશે તો નહીં પણ ખાલી આમ આછી આછી નજર મરાવો એટલે તમને ખ્યાલ આવે કેટલી બધી ડિઝાઇનો છે, કેટલી બધી આમ પુષ્કળ માત્રામાં, બરોબર. ત્યારબાદ વાત કરીએ તો હવે શું છે, ત્યારબાદ વાત કરીએ તો જો કલ્ચર મોતીના બ્રેસલેટ પણ આવી ગયા છે. જો આમાં બતાવું તમને, આમ જો કેવા સરસ સરસ મજાના બધા બ્રેસલેટ આવ્યા. જો આની અંદર પણ જોરદાર વેરાયટી એવી છે જેને કલ્ચર મોતીનો શોખ હોય, વિધાઉટ કલ્ચર મોતીમાં પણ જો આ રીતનું બહુ બહુ મસ્ત મજાનું યુનિક કલેક્શન આવ્યું છે કોપરનું, બરોબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જો પેન્ડલ સેટની અંદર હજી વધારે ડિઝાઇન છે, હજી એકાદું પીસ ખોલીને બતાવું તમે. જુઓ પીસનો લુક જુઓ ખાલી, આ તો બધું કાચું સોનું છે, કાચું સોનું બેન. અત્યારે એને લાખ રૂપિયા થઈ ગયા, ઘરવાળાને જરાય ખર્ચો ન કરાવાય. અત્યારે આવું જ દેખાડાય અને આવું જ લેવાય અને આવું જ પહેરાય, ગમે પહેરીને વહી જાવ કાંઈ ટેન્શન જ નહીં, અને ડેઈલી રોજ ઘરમાં પહેરો ખરાબ જ નહીં થાય, બરોબર. ત્યારબાદ હવે જોઈએ તો વાહ ભાઈ વાહ, જે આપણે ગોલ્ડન કલર આવે છે ને કડલી, એની એની અંદર સિલ્વર કડલી પણ આવી ગઈ છે. જુઓ એકદમ સિમ્પલ સોબર ને મસ્ત. જુઓ સેમ વસ્તુ ગોલ્ડન કલરમાં પણ મળવાની છે અને સિલ્વર કલરમાં પણ મળી જવાની છે. આ સેમ વસ્તુ તમને ગોલ્ડન કલરમાં પણ મળી જશે. જો આ ગોલ્ડન કલર, એનું એક પીસ તમને ખોલીને બતાવી દઉં. જુઓ પીસનો લુક જુઓ ખાલી, આ ગોલ્ડન કલર જબરજસ્ત લુક છે, કાંઈ ઘટવાનું નથી વસ્તુમાં. ઇમિટેશનની અંદર ફૂલ રેન્જ આવી ગઈ. ત્યારબાદ સિમ્પલ બ્રેસલેટની અંદર પણ જો આવો સરસ સરસ મજાનો માલ આવી ગયો છે. જુઓ ખોલીને જ બતાવી દો એટલે તમને મજા આવી જાય.
જો ડિઝાઇન જુઓ તમે ખાલી, કેમ મસ્ત, એકથી એક વધે એવી ડિઝાઇનો. આમ જુઓ, એક જોશો ને તો એક ભૂલી જશો. આમ જુઓ આ પેટર્ન, આ જુઓ આ પેટર્ન જુઓ, બધી જ એવી સરસ સરસ મજાની ડિઝાઇનો છે. ત્યારબાદ ખાલી લેડીઝમાં જ નહીં, જેન્ટ્સની અંદર પણ જુઓ, સિરામિકમાં, વિધાઉટ સિરામિકમાં જોરદાર વસ્તુ આવી છે. જો એ તમને ખોલીને બતાવું છું. જો આ બધું પ્યોર કાચું સોનું તમારે. પેલું લાખના ભાવનું આવે, આપણે આ બે લાખના ભાવનું હો, પણ આપણે બધું ડિસ્કાઉન્ટ જ દઈ દેવાનું, એટલે આપણે એકદમ સસ્તું. જો આ સિરામિક પીસ બધાય જો કેટલા મસ્ત મસ્ત છે, પ્યોરે પ્યોર સિરામિક. ત્યારબાદ જો તમને જે ડોકિયા બતાવ્યા હતા ને એની ને એની અંદર વધુ પાછી થોડીક ડિઝાઇન બતાવું. જો આ ડિઝાઇન તો બહુ એટલે બહુ મસ્ત છે. જો આમાં આ એમાં બીજી ડિઝાઇન જો રાઉન્ડ છે, ચોરસ છે, છે ને એક નંબર, ઘટે કાંઈ અને ગમે એમ પહેરશો ખરાબ જ નહીં થાય હો, એવી સરસ મજાની વસ્તુ. ત્યારબાદ વાત કરીએ તો જે આ રીતના વીંટીની અંદર પણ ફૂલ રેન્જ આવી ગઈ છે, કોપરની વીંટીની અંદર જુઓ જબરજસ્ત કાર્ટૂન બોક્સના બોક્સ ભરાઈને આવી ગયા છે. ત્યારબાદ આપણે મંગલસૂત્રના પેન્ડલ બુટીમાં પણ જબરજસ્ત વસ્તુ આવી ગઈ છે. જુઓ આ રીતના આ બધી એવી સાઈઝ આવી છે આ વખતે કે નહીં મોટા ને નહીં નાના. જુઓ એક પીસ તમને ખાલી ખોલીને બતાવો એટલે તમને આઈડિયા આવે. પીસનો લુક જુઓ, બધું પ્લેટિંગ પ્યોર ગોલ્ડ સ્ટાઇલનું આવવાનું છે. જુઓ અને પ્રીમિયમ પ્લેટિંગ, ગમે એમ પહેરશો ને ખરાબ જ નહીં થાય, દેખાય જોરદાર. આની અંદર પણ અઢળક ડિઝાઇન છે, આનો પણ તમને અલગથી વિડીયો આપી દઈશ. મોસ્ટ ઓફ પ્રોડક્ટનો અલગથી વિડીયો તમને મળી જ જવાનો છે, બરોબર. ત્યારબાદ જો આ રીતની ખાસ ફૂલ ટ્રેન્ડિંગ વસ્તુ, જબરજસ્ત, એક નંબરમાં એક નંબર, ગમે એમ પહેરે ને ખરાબ જ ન થાય, પ્યોર ગોલ્ડની વીંટી, બરોબર. ત્યારબાદ બ્રેસલેટની અંદર પણ હજી વધારે ડિઝાઇનો આવી છે, બરોબર છે. અને જો આ બ્રેસલેટ એમઓપી વાળા આ બ્રેસલેટ કેટલા બધા ટાઈમ પછી પાછા રીસ્ટોક થયા છે, બરોબર. લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને પૂરા થઈ ગયા હતા, પછી પાછો માલ જ નહોતો આવતો, પણ આ વખતે દરાર માલ બનાવડાવીને મંગાવ્યો છે, બરોબર. જોરદાર જુઓ પીસના લુક જુઓ, બધા બધા એમઓપી લુક વાળા હો, એક નંબરમાં એક નંબર. જો આ બટરફ્લાય વાળી ડિઝાઇન તો જુઓ, કઈ જોવી ને કઈ મૂકી દેવી તમે કન્ફ્યુઝ થઈ જાવ એવી વસ્તુ છે આ પીસ તો જુઓ. અને બધા છે ને એડજસ્ટેબલ સાઇઝ વાળા આવશે, નાના મોટી બધી સાઇઝ થઈ જાય, બરોબર. અને ત્યારબાદ હવે છેલ્લે વાત કરીએ આપણે મંગલસૂત્રની સરો પણ આવી ગઈ છે પ્રીમિયમ ક્વોલિટીના, જે તમને પેન્ડલ બતાવ્યા સેટમાં ને એમાં. તો આમાંથી તમારે બહુ એટલે બહુ મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. ગોપી બ્યુટી મોલની રૂબરૂ વિઝિટ કરો ને કાં તો અમારા પેજ સાથે જોડાયેલા રહ્યો. થોડાક જ દિવસની અંદર આ બધી જ પ્રોડક્ટના સેપરેટ વિડીયો પણ તમને મળી જશે, બરોબર છે. તો અત્યારે જ યા તો અમારું પેજ ફોલો ન કર્યું તો ફોલો કરી લો ને યા તો અમારા શોપ ઉપર રૂબરૂ વિઝિટ કરો. મારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. બાકી મળતા રહેશું આવી નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.